मैं भारत हूँ, भारत है मुझ में, मैं ताकत हूँ, ताकत है मुझ में। हम भारत को नतमस्तक है, हम योद्धा के दो हस्तक है, हम भारत भाग्य विधाता है, हम भारत के मतदाता है। मतदान मतदान देने जाएंगे भारत के लिए, भारत के लिए।
આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે શ્રોતાઓને ગુજરાતમાં આવેલી લોકસભાની બેઠકોનો અને ત્યાંની વિકાસ કામગીરીનો પરિચય થાય તે માટે આકાશવાણી અમદાવાદના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા વિશેષ કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી શરૂ કરવામાં આવ્યો છે. નમસ્કાર શ્રોતા મિત્રો, હું છું હિના મોદી અને આપ સાંભળી રહ્યા છો કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી. આજના આઠમા અંકમાં અમે આપને લઈ જઈશું પંચમહાલ જિલ્લા લોકસભા મત વિસ્તારમાં.
એ ગોધરાના રાજા તુને વિનવું રે લોલ,
ગોધરાના રાજા તુને વિનમું રે લોલ.
ભૈયા બંધવ કેરી જોડી જો.
જીવો જાગો તો હોળી રમજો રે લોલ, જીવો જાગો તો હોળી ખેલજો રે લોલ.
મિત્રો, પંચમહાલ શબ્દ પાંચ મહાલો પરથી બનેલો છે. ગોધરા, કાલોલ, હાલોલ, દાહોદ અને ઝાલોદ. આ પાંચ મહાલોનો સમૂહ એટલે પંચમહાલ. આઝાદી પહેલા આ વિસ્તાર મુંબઈ રાજ્યમાં ગણાતો હતો. ઓગણીસો સાહીઠમાં ગુજરાત મુંબઈથી અલગ થયું ત્યારથી પંચમહાલ જિલ્લો ગુજરાતનો એક ભાગ બન્યો છે. જો કે ઓગણીસો સત્તાણુંમાં જિલ્લાઓના વિભાજનને કારણે દાહોદ જિલ્લો અલગ પડ્યો અને આ જિલ્લામાં ચાર નવા તાલુકા ખાનપુર, કડાણા, ઘોઘંબા અને મોરવા હડફ જોડાયા. પંચમહાલ મધ્ય ગુજરાતમાં આવેલું છે, જેનું મુખ્ય મથક ગોધરા છે. પ્રથમ ગુજરાતી બિન કોંગ્રેસી પ્રધાનમંત્રી મોરારજી દેસાઈ પ્રધાનમંત્રી બન્યા તે પહેલા ગોધરામાં નાયબ કલેક્ટર હતા. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે વકીલાતની શરૂઆત ગોધરાથી કરી હતી. ગુજરાતમાં સૌ પ્રથમ એફએમ રેડિયો સ્ટેશન ઓગણીસો એકાણુંમાં ગોધરામાં સ્થપાયું હતું. પંચમહાલ જિલ્લાની પંચામૃત ડેરી એક હજાર આઠસો ગામડાઓ સાથેના સહકારી માળખા સાથે સંકળાયેલી છે, જેમાં અઢી લાખ ઉપરાંતના પંચમહાલ અને દાહોદ જિલ્લાના દૂધ ઉત્પાદકો જોડાયેલા છે, જેનું વાર્ષિક ટર્નઓવર ચારસો કરોડ રૂપિયા છે. ગોધરામાં મધ્ય ગુજરાતના પાંચ જિલ્લાની ગુરુ ગોવિંદસિંહ યુનિવર્સિટી આવેલી છે. બાલાસિનોરમાં આવેલો એશિયાનો સૌથી મોટો ડાયનોસોર પાર્ક રૈયાલીમાં આવેલું છે. પંચમહાલ લોકસભા મતવિસ્તારની ચૂંટણીલક્ષી માહિતી આપે છે અમારા પંચમહાલના પ્રતિનિધિ.
પંચમહાલ લોકસભા મત વિસ્તારમાં ખેડા જિલ્લાની ઠાસરા અને બાલાસિનોર, મહીસાગર જિલ્લાની લુણાવાડા તેમજ પંચમહાલ જિલ્લાની શહેરા, મોરવા હડફ, ગોધરા અને કાલોલ વિધાનસભા બેઠકોનો સમાવેશ થાય છે. કુલ સત્તર લાખ ચુમ્માલીસ હજાર સાતસો બાસઠ મતદાતા ધરાવતા પંચમહાલ લોકસભા મત વિસ્તારમાં આઠ લાખ અઠ્ઠાણું હજાર છસો અગિયાર પુરુષ મતદારો તેમજ આઠ લાખ છેતાળીસ હજાર એકસો છત્રીસ મહિલા મતદારો છે. બે હજાર આઠમાં થયેલા સીમાંકન બાદ પંચમહાલ લોકસભા મત વિસ્તારમાં ભાજપાએ બે હજાર નવ, બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં જીતની હેટ્રિક નોંધાવી હતી. બે હજાર નવ અને બે હજાર ચૌદમાં પ્રભાતસિંહ ચૌહાણ પંચમહાલ સાંસદ તરીકે ચૂંટાયા હતા, જ્યારે ગત બે હજાર ઓગણીસમાં દસ લાખ ત્યાસી હજાર છસો છોતેર મતદારોએ મતદાન કરતા એકસઠ પોઈન્ટ તોતેર ટકા મતદાન થયું હતું. જેમાં પંચમહાલ લોકસભા બેઠક પરથી ભાજપાના રતનસિંહ મગનસિંહ રાઠોડે ચાર લાખ અઠ્યાવીસ હજાર પાંચસો ને એકતાળીસ મતના માર્જિન સાથે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના ખાંટ વેચાતભાઈ કુબેરભાઈને હરાવી જીત્યા હતા, જેમાં રતનસિંહ રાઠોડને સાત લાખ બત્રીસ હજાર એકસો ને છત્રીસ મતો મળ્યા હતા. આમ ખૂબ મોટા માર્જિનથી ભાજપાના ઉમેદવાર રતનસિંહ રાઠોડનો વિજય થયો હતો. ભારત વિકાસ ડાયરી માટે ગોધરા પંચમહાલથી વિપુલ પુરોહિત.
કેન્દ્રની મોદી અને રાજ્યની ડબલ એન્જિન સરકારે છેલ્લા દસ વર્ષમાં પંચમહાલ જિલ્લાની કાયાપલટ કરી છે. આ ક્ષેત્રમાં રસ્તાઓનું આધુનિકીકરણ, અમૃત ભારત રેલવે સ્ટેશનોનું નિર્માણ, રેલવેના ડબલ ટ્રેકની કામગીરી સહિત ખેડૂતો, મહિલાઓ અને યુવાનોના વિકાસ માટે અનેકવિધ યોજનાઓનું અમલીકરણ કરવામાં આવ્યું છે. આ વિસ્તારના સંસદ સભ્ય રતનસિંહ રાઠોડ સાથે અમે વાતચીત કરી.
પંચમહાલ સંસદીય ક્ષેત્રમાં સાથે સાત વિધાનસભાઓમાં કેન્દ્રના લગતા નેશનલ રસ્તાઓ છે. આ નેશનલ રસ્તાઓનું પણ આધુનિકીકરણ કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારની જ્યારે વાત બીજી કરીએ તો રેલવે મંત્રાલય દ્વારા ગોધરાથી આણંદ તરફ ડબલ ટ્રેક માટે છસો નવ્વાણું કરોડ રૂપિયાની જોગવાઈ કેન્દ્ર સરકારના બજેટમાં લેવામાં આવી છે અને એની કામગીરી પણ હાલ ચાલુ છે. અમૃત ભારત રેલવે સ્ટેશન દ્વારા ગોધરાનો પણ સમાવેશ કરેલો છે. કાલોલ તાલુકામાં આવનારા દેલોલ તો પણ અમૃત ભારત સ્ટેશન દ્વારા એ પણ લગભગ સત્યાવીસ કરોડ જેટલી રકમ મંજૂર કરવામાં આવી છે અને કામગીરી પણ ચાલુ છે. આવા અનેક ઘણા કામો રાજ્ય સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા, જ્યારે ગુજરાતના પનોતા પુત્ર અને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા ખેડૂતોની ચિંતા, છેવાડાના ગરીબોની ચિંતા, પરિવારોની ચિંતા, આરોગ્યની ચિંતા અને હાલ સમગ્ર દેશમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા ગામે ગામ પદાધિકારી અને અધિકારી દ્વારા જે યોજનાઓનો લાભ રાજ્ય સરકાર દ્વારા અને કેન્દ્ર સરકારની જે યોજનાઓ જે છે એ યોજનાઓનો લાભ પૂરતા પ્રમાણમાં મળે, છેવાડાના વ્યક્તિ સુધીની ચિંતાઓ કરી વિકસિત ભારત યાત્રામાં પ્રતિજ્ઞા પૂર્ણ કરી અને પ્રતિજ્ઞા કર્યા પછી ભારત વિકસિત ભારત અને બે હજાર છેતાલીસ સુધીમાં કેવી રીતે વિકસિત ભારત બને એના માટેના પણ સતત ચિંતા આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ કરે છે. હું એમ માનું છું કે લગભગ આઝાદીનો અમૃત મહોત્સવ પૂરા દેશમાં ઉજવાઈ ચૂક્યો છે.
જિલ્લાની વાત કરું ને સંસદીય મતવિસ્તારની વાત કરું તો એવી રીતે ધાર્મિક સ્થળોની પણ ચિંતા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે પાવાગઢની પણ ચિંતા કરી છે. પાંચસો વર્ષના સંઘર્ષ પછી રામ મંદિરનું પણ કામ પૂર્ણ કરીને એમણે પોતે પ્રતિષ્ઠાન એમણે પણ પોતે જાતે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું. એવી જ રીતે સિંચાઈની વાત હોય, રસ્તાઓની વાત હોય અને ખેડૂતોની વાત હોય, આવા દરેકે દરેક પ્રમાણમાં કોઈ પણ કામ પાંચ વર્ષના ગાળામાં જેટલા પ્રયત્નો થાય એટલા પ્રયત્નોથી તમામે તમામ કામો પૂર્ણ કરવામાં આવ્યા છે. નારી શક્તિ માટે નારી શક્તિ વંદના અધિનિયમ પણ પસાર કરવામાં આવ્યો, ત્રણસો સિત્તેરની પણ કલમ હટાવવામાં આવી, ત્રિપલ તલાકનો કાયદો પણ હટાવવામાં, આવા અનેક ઘણા કાયદાઓ દેશની સરકારે અને દેશની લોકસભા દ્વારા આ કાયદાઓ પસાર કરવામાં આવે છે.
ભારત વિકાસ ડાયરી કાર્યક્રમ આપ અમારા Twitter handle at the rate A I R news underscore A B A D તેમજ YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. આ સંસદીય ક્ષેત્રમાં પીએમ વિશ્વકર્મા યોજના, ભારતમાલા પ્રોજેક્ટ, સિંચાઈ યોજનાઓ, પીએમ કિસાન સન્માન નિધિ યોજના, પ્રધાનમંત્રી અન્ન યોજના જેવી અનેક યોજનાઓના સુચારુ અમલીકરણ માટે પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર ખડે પગે કામ કરી રહ્યું છે. આ અંગે પંચમહાલ જિલ્લા કલેક્ટર આશિષ કુમારે વધુ માહિતી આપી.
પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, આ યોજના અંતર્ગત તમામ વિસ્તારોમાં અને જ્યારે પંચમહાલ જિલ્લામાં લગભગ પચીસ ટકા જેટલી વસ્તી આદિવાસી હોય તો ખાસ કરીને આદિવાસી બાહુલ્ય ક્ષેત્રોમાં તમામ યોગ્ય કાર્ડ ધારકોને પૂરતો અનાજનો જથ્થા મળે એવા ચોકસાઈપૂર્વક પ્રયત્નો વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી રહ્યું છે. ખેડૂતો માટે વાત કરું તો પ્રધાનમંત્રી કિસાન યોજના અંતર્ગત તમામ ખેડૂત મિત્રોને કેવાયસી કરીને આવરી લેવાય એવા પ્રયત્નો થયા છે અને લાભો સીધા એના બેંક એકાઉન્ટ સુધી પહોંચે એવા પ્રયત્નો આપણે હાલ ધર્યું છે. ખેડૂત મિત્રોને સંગઠિત કરવા માટે નાબાર્ડ અને સંલગ્ન એનજીઓઝના મારફતથી દરેક તાલુકામાં ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન્સ એટલે એફપીઓની રચના કરી છે. હું સિંચાઈ યોજનાઓની વાત કરું તો પાનમ હાઈ લેવલ કેનાલ આધારિત લિફ્ટ ઇરિગેશન એટલે ઉદ્વહન યોજના આપણે હાલ જ કાર્યરત કરી છે, જેનો લાભ તેતાલીસ જેટલા ગામડાઓને મળશે. આરોગ્યના ક્ષેત્રે પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ અંતર્ગત તમામ લાભાર્થીઓને આવરી લેવાય એવા પ્રયત્નો થયા છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન એવા પ્રયત્નો કર્યા છે કે જેટલા પણ લાભાર્થીઓ રહી ગયા હોય એનું રજીસ્ટ્રેશન થાય અને પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડનો લાભ દરેક નાગરિકને મળે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની વાત કરું, જેમાં અઢાર પ્રકારના હાથકામ કરતા કારીગરો અને ધંધાર્થીઓનું રજીસ્ટ્રેશન કરવાની અને એને અપ્રુવલ આપવાની કામગીરી હાલ ચાલે છે. જિલ્લામાં બાર હજાર કરતાં પણ વધારે લાભાર્થીઓનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે અને ગ્રામ્ય કક્ષાએ અને જિલ્લા કક્ષાએ એને અપ્રુવલની કામગીરી હાલ ચાલી રહી છે. ગ્રામ્ય વિસ્તારો માટે કેન્દ્ર સરકારની વિવિધ વિકાસલક્ષી યોજનાઓનું અમલીકરણ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી મારફત હાલ ગામે ગામ ચાલુ છે.
ગોધરા મેડિકલ કોલેજનું બાંધકામ ખૂબ જ ઝડપી આગળ વધી રહ્યું છે. ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે, જેનું બાસઠ કિલોમીટર જેટલું સ્ટ્રેચ આપણા પંચમહાલ જિલ્લામાં આવે છે, એનું નિર્માણ પણ છેલ્લા તબક્કામાં છે. એટલે કે દરેક ક્ષેત્રમાં જિલ્લાનો વિકાસ થાય અને પ્રજાલક્ષી યોજનાઓનો લાભ દરેક નાગરિક સુધી અને ઘરે ઘરે પહોંચે એના માટે જિલ્લા વહીવટીતંત્ર કટિબદ્ધ છે.
આ ક્ષેત્રમાં વન નેશન વન રાશન યોજનાના કારણે રોજગારી માટે અન્ય સ્થળોએ જતા લોકોને નિયમિત રાશન કોઈપણ જગ્યાએથી મળી રહે છે, જેના કારણે ગામવાસીને ઘણો ફાયદો થાય છે. આવા જ એક લાભાર્થીએ સરકારનો આ રીતે આભાર માન્યો.
મારું નામ પંડ્યા હેમંતભાઈ હરજીવનભાઈ છે. અમે લુણાવાડા તાલુકાના દામોદ ગામના રહેવાસી છીએ. અમે ધંધાર્થે ગોધરા તાલુકાના ગોધરા શહેરમાં આવ્યા છીએ. મારું રેશન કાર્ડ બીપીએલ યોજનાનું છે. અમારે જ્યારે અનાજ લેવા જવું પડે ત્યારે ગામમાં જવું પડતું, પણ સરકારશ્રીની આ યોજના વન રેશન વન નેશન યોજના હેઠળ અત્યારે અમને ગોધરા ખાતે આ અનાજ મળી રહેશે અને એ મોટા મોટો ફાયદો, કારણ કે આ યોજનાથી અમને અહીંયા જ દર મહિને મળી રહેશે. અમારા જેવા કેટલાય લોકોને આ યોજનાનો લાભ મળ્યો છે અને ખરેખર સરકારશ્રીની આ યોજના વખાણવા લાયક છે કે જેનાથી દરેક આવા જે લોકો ધંધાર્થે મજૂરાર્થે જાય ત્યાંથી એ લોકોને ત્યાં જ બીપીએલ કાર્ડનો લાભ મળી રહે અને એમનું જીવન ગુજરાન ચાલે. સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
પંચમહાલ લોકસભા મતવિસ્તારમાં કેન્દ્રની મોદી સરકારે રોજગારીની તકો, ભૌતિક સુવિધાઓ પૂરી પાડીને સામાન્ય માણસનું જીવન સ્તર ઊંચું લાવ્યું છે. આ અંગે ગોધરાના નિવાસી અને એક સામાન્ય નાગરિકે પોતાનો પ્રતિભાવ આ રીતે આપ્યો.
પ્રિયકાંત સુરેશચંદ્ર પટેલ, એક મતદાર તરીકે હું એવું કહું, ભારતના નાગરિક તરીકે આ વિકાસની સારી વાતોમાં જોઈએ તો આપણે રસ્તા છે, લાઇટો છે, પછી જે અનાજોના ખેડૂતના જે ભાવ હતા જે પહેલા આટલા નહોતા મળતા એ અત્યારે ઘણા સારા મળે છે. અને સોલર પ્લાન્ટ ખેડૂત ખેતરની અંદર લગાવે અને જો એનાથી લાઇટ રેડિયમ થાય અને એને મળે છે. લાઇટનો સમય બી વધારે આપ્યો છે જીઈબી. અત્યારે દિવસે જે સમય આપ્યો આઠ કલાકનો, એ સારી વાત કહેવાય કે પૂરતું લાઇટ નહોતું મળતું. નાના નાના ગામની અંદર જે પેલા મોબાઈલ ટાવરો ઊભા કરીને જે લાઇટ આપી છે, શેરી લાઇટ તો હતી જ, એ સિવાય બી પેલી મોટી લાઇટો આપી છે અત્યારે દરેક ગામની અંદર. પછી પાણીની વ્યવસ્થાના ભાગરૂપે જે પંપ આપ્યા છે થોડી થોડી જગ્યાએ, એ વસ્તુ એક સારી આપી છે. અને બીજું કે રોડ રસ્તા તો સારા છે જ અને અત્યારે બી અપડેટ થાય જ છે એમ.
મિત્રો, આ વિસ્તારમાં અનેક જોવાલાયક સ્થળો આવેલા છે. ગરમ પાણીના ઝરા ટુવાટીંબા, શહેરાનું મરડેશ્વર શિવાલય, ગોધરા શહેરમાં આવેલું મહાકાળી મંદિર, ગાંધી આશ્રમ અને રંગ અવધૂત મહારાજનું સ્થાનક પણ આવેલું છે. લુણાવાડા શહેર પાનમ નદીના કાંઠે રમણીય ડુંગરોની વચ્ચે આવેલું છે. કલેશ્વરી ધામમાં દર વર્ષે કલાકારોનો મેળો પણ ભરાય છે. આ પ્રવાસન સ્થળોએ મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડે છે.
પંચમહાલ ક્ષેત્ર જેમની જન્મભૂમિ છે અને કર્મભૂમિ છે એવા અનેક મહાનુભાવોએ આ વિસ્તારનું નામ રાષ્ટ્રીય કક્ષાએ રોશન કર્યું છે, જેમાં લુણાવાડાના વતની કવિ પ્રવીણ દરજીને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે, જ્યારે મોરવા હડફના યુવા કવિ ડોક્ટર રાજેશ વણકરને યુવા ગૌરવ રાષ્ટ્રીય પારિતોષિકથી સન્માનિત કરવામાં આવ્યા છે. લુણાવાડાના કોઠંબા ગામના રાવણહથ્થાના કલાકાર વિજાનંદ તુરીએ પણ આ વિસ્તારને રાષ્ટ્રીય સ્તરે નામના અપાવી છે. ગોધરા શહેરના સિગ્નલ ફળિયામાં રહેતા મુસ્લિમ બિરાદરો દ્વારા બનાવવામાં આવતા રંગબેરંગી દાંડિયા દેશ વિદેશમાં પ્રખ્યાત છે. આ સાથે જ આજનો અંક અહીં પૂરો થાય છે. આવતીકાલે આ જ સમયે ફરીથી મળીશું એક નવી લોકસભા બેઠકની માહિતી સાથે. ત્યાં સુધી રજા આપો. પ્રસ્તુત કરતા ભરત દેવમણી, સંપાદન અપર્ણા ખૂંટ, આલેખન અજય ઇન્દ્રેકર, રજૂઆત અને સંકલન હિના મોદી.
મતદાન મતદાન करने जाएंगे भारत के लिए, ભારત કે લીએ.
હું ભારત છું, ભારત છે મુજમાં, હું તાકત છું, તાકત છે મુજમાં.